આજના શુભ પ્રસંગે મંચ પર ઉપસ્થિત કાંકરોલી નરેશ શ્રી વાગેશ કુમારજી, આ મત વિસ્તારના લોકપ્રિય સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, પડોશી મત વિસ્તારના સંસદ સભ્ય ભરતજીભાઈ, અહીંયાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી જે.એસ. પટેલ માણસાના ધારાસભ્ય, શ્રેષ્ઠ શ્રી કરસનભાઈ પટેલ, જેમના પરિવારનું મુખ્ય દાન રહ્યું એવા શ્રી કે કે પટેલ, બહેન મધુબેન, અમિતભાઈ ચૌધરી, શ્રી મણિભાઈ જોશી, કનુભાઈ ચૌધરી, અંબાલાલભાઈ પટેલ, ભરત રાવ, જિલ્લા ભાજપના અધ્યક્ષ મહોદય અને ઉપસ્થિત સૌ ગોઝારિયાના નગરજનો, આજુબાજુના ગામના ભાઈઓ બહેનોને મારા રામ રામ નમસ્કાર. આજે શ્રી કે કે પટેલ, મધુબેન પટેલ નર્સિંગ કોલેજના ઉદ્ઘાટનમાં હું અહીંયા આવ્યો છું. આમ તો ગોઝારિયાવાળા બહુ લોકોને ખબર નહીં હોય, પણ હું માણસાનો જ છું, તમારા પડોશથી અહીંયા આવું છું. ગોઝારિયાને નાનપણમાં માણસાવાળા અમીનોના ગામથી ઓળખતા હતા બધા, કે અમીનોનું ગામ છે. મિત્રો, મારે કોઈ બહુ લાંબી વાત નથી કરવી. સૌથી પહેલા તો જ્યારે સરકારી હોસ્પિટલો ખૂબ ઓછી હોતી હતી એ વખતે દેશભરની આરોગ્ય સેવા અને વિશેષ કરીને ગામડાની અને ગરીબોની આરોગ્ય સેવા સખાવતી હોસ્પિટલો પર નિર્ભર હતી. શેઠિયાઓએ કરેલા દાનના આધારે લોકોના આરોગ્યની સાર સંભાળ લેવાતી હતી. કાળક્રમે એ બધી હોસ્પિટલો ધીરે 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 ક્ષીણ થઈ ગઈ. પરંતુ આજે હું એક વાત કહેવા આવ્યો છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક યોજના લઈને આયા, આયુષ્યમાન ભારત યોજના. પહેલા હોસ્પિટલો જો સખાવતી ટ્રસ્ટની દાનની હોસ્પિટલો હતી, એ ચલાવવાની પૂરી જવાબદારી જે લોકોએ દાન આપ્યું એમની હતી. સરકાર થોડી પરચુરણ પરચુરણ ગ્રાન્ટ આપતી હતી, પરંતુ આયુષ્યમાન ભારત યોજના આવ્યા પછી આ દરેક ગરીબ નાગરિક પાસે, દેશના 60 કરોડ લોકો પાસે 5 લાખ રૂપિયાનું એક કાર્ડ છે, જેના કારણે આ બધી હોસ્પિટલો ફરીવાર ધમધમતી થઈ અને અનેક વર્ષો સુધી ચાલવાની. અને મેં મારા જીવનમાં સંકલ્પ કર્યો હતો કે 51 હોસ્પિટલો જૂની જે હોય, જે જૂના શેઠિયાઓના દાનથી શરૂ થઈ હોય, એનું રિનોવેશન, એમાં ક્યાંક ને ક્યાંક હિસ્સેદાર થવું. અને આજે હું 39મી હોસ્પિટલમાં આવ્યો છું, જેને 1 કરોડ રૂપિયા આયુષ્યમાન ભારત યોજના જોડેથી મળે છે. મિત્રો, આ સખાવતી હોસ્પિટલો ઠેક ઠેકાણે ફેલાયેલી છે. ચાહે માણસા હોય, ગોજારિયા હોય, સરડેવ હોય, બાવરા હોય, લુણાવાડા હોય, મોડાસા હોય, હું અનેક જગ્યાએ જઈને આવ્યો અને આ બધી હોસ્પિટલોને આયુષ્યમાન કાર્ડ યોજનાને અનુરૂપ હોસ્પિટલો બનાવવા માટેનો પ્રયાસ કર્યો. ગોઝારિયાવાળાઓને વિશેષ અભિનંદન એટલા માટે છે કે મારે કોઈ પ્રયાસ નથી કરવો પડ્યો, એ લોકોએ જાતે જ આખી વ્યવસ્થા ઊભી કરી. કે કે પટેલ, મધુબેન આજે પણ 5 કરોડનું ભરતભાઈએ દાન આપ્યું અને એના માધ્યમથી અનેક ગરીબ પરિવારોને પોતાના ગામની પાસે સારી સુવિધાઓ મળે, બાળકોને ભણવાની વ્યવસ્થા થાય અને કોઈ ખર્ચ વગર પોતાનું સ્વાસ્થ્ય સારું કરી ગરીબ માણસ પોતાના ઘરે જાય. આ વ્યવસ્થાઓ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણો સમાજ જીવંત સમાજ તરીકે ઊભો રહે. અને મારી તો આજના કાર્યક્રમથી રાજ્યભરમાં કેટલી હોસ્પિટલો આવી ફેલાયેલી છે, સૌ હોસ્પિટલના ભાઈઓ બહેનોને વિનંતી છે કે એક વાર ખેંચીને આયુષ્યમાન ભારત યોજનાના સ્ટાન્ડર્ડની હોસ્પિટલ બનાવી દો. તમારી હોસ્પિટલ ચલાવવા માટે તમને પૈડા મળી જશે, બાકી બધું કામ મોદી સાહેબ દિલ્હીથી કરી દેશે.
અને દરેક ગરીબ માણસને સ્વાસ્થ્યની સેવાઓ પોતાના ઘરની નજીક મળે. અહીંયા આજે નર્સિંગ કોલેજનું પણ ઉદ્ઘાટન થયું. 3700 વર્ગ મીટર, એની અંદર બીએસસી નર્સિંગ અને નર્સિંગને લગતા લગભગ બધા જ પાઠ્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. અહીંયા ગર્લ્સ હોસ્ટેલનું કામ પણ પ્રગતિમાં છે. કેન્સર અસ્પતાલ પણ બંધ થયેલું હોસ્પિટલના કરતા ધરતાઓ હિંમત કરી ફરીવાર ચાલુ કરવાના છે. એનાથી આવનારા દિવસની અંદર ખૂબ મોટો ફાયદો આ ક્ષેત્રના ગરીબ નાગરિકોને વિશેષ કરીને મળવાનો છે. મિત્રો, 2014થી 2025 સુધી દેશના સ્વાસ્થ્યના ક્ષેત્રની અંદર ખૂબ બારીક આયોજનથી નરેન્દ્રભાઈએ આમૂલચૂર પરિવર્તન કર્યું. 60 કરોડ લોકો સાથે આજ 5 લાખનું પોતાનું કાર્ડ છે અને દરેક વ્યક્તિને એનો ફાયદો મળે અને ભારતના દરેકે દરેક 75 વર્ષથી ઉપરની આયુના નાગરિક માટે એમાં કોઈ ઇન્કમની લિમિટ નથી, એના માટે પણ 5 લાખના કાર્ડની વ્યવસ્થા કરી. એની સાથે સાથે Swachh Bharat Mission, Fit India Movement, Har Ghar Jal, દરેક ઘરમાં શૌચાલયની વ્યવસ્થા, મિશન ઇન્દ્રધનુષથી દરેક બાળકનું ટીકાકરણ, પોષણ અભિયાન અને આયુષ્યમાન ભારત, આનાથી સમગ્ર આરોગ્ય ક્ષેત્રને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો. જ્યારે આ દેશમાં કોંગ્રેસની છેલ્લી સરકાર હતી ત્યારે આ દેશનું આરોગ્ય માટેનું બજેટ 37,000 કરોડ હતું અને 25-26માં મોદી સાહેબે 1,37,000 કરોડ રૂપિયાનું બજેટ મૂક્યું છે. ખાલી આરોગ્યના બજેટની અંદર 1,37,000નું બજેટ, 1 લાખ કરોડનો વધારો. હવે બધા પૂછે, ભાઈ, લાખ કરોડ રૂપિયાનું શું થાય?
તો નેશનલ ડિજિટલ હેલ્થ ઇકોસિસ્ટમ આખી ઊભી કરી, આયુષ્યમાન મંદિર ઊભા કર્યા, આયુષ્યમાન યોજના ચાલુ કરી. 14માં 7 એમ્સ હતા, આજે 23 એમ્સની હોસ્પિટલો બની. મેડિકલ કોલેજો 387 હતી, આજે 780 થઈ. એમબીબીએસ 51,000 થતા હતા, એની સામે 1,18,000 ડાક્ટરો દર વર્ષે બહાર પડે છે. અને પીજી એમડી એમએસ 31,000ની જગ્યાએ 74,000 બાળકો આજે પીજી થઈને બહાર પડે છે. મિત્રો, આ સમગ્ર ઇકોસિસ્ટમની સાથે સાથે ટેલી મેડિકલ સુવિધાઓ વધારી. પ્રધાનમંત્રીજીએ એક સસ્તી દવાઓની યોજના ચાલુ કરી, જન ઔષધિ યોજના, અને એના નીચે છેલ્લા 10 વર્ષમાં 25,000 કરોડ રૂપિયા સસ્તી દવાઓ દરેક નાગરિકને મળવાની વ્યવસ્થા થઈ છે. અને મિત્રો, અને Ayush Bharat health infrastructure mission હેઠળ 730 પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન અને 3382 તાલુકા કક્ષાના પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન બનાવ્યા. આ બધાનો સરવાળો કરીએ તો ભારતના 130 કરોડ નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું અભિયાન ભારતના વડાપ્રધાન, આપણા જ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ ચલાવ્યું છે. પરંતુ મિત્રો, આ બધું હોવા છતાં જે અહીંયા બધા બેઠા છે એવા શેઠિયાઓના દાનથી જે હોસ્પિટલો ચાલુ થઈ છે એને ચલાવવાની જવાબદારી આખા સમાજની છે. એ હોસ્પિટલોને સરકારી સહાય મળે એના માટેનું લિંકિંગ જરૂરી છે. પરંતુ હોસ્પિટલો જે આપણા પુરખાઓએ, પૂર્વજોએ બનાવી એને આજની આધુનિક હોસ્પિટલ બનાવવાની જવાબદારી સમાજની છે. સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સારો ઇનિશિયેટિવ લીધો અને અહીંયા નર્સિંગ કોલેજ પણ બનાવી, કેન્સર હોસ્પિટલ પણ બનવાની છે.
અને હોસ્ટેલ પણ બનવાની છે. આ બધું ભેગું થઈ ગોઝારિયાની આસપાસના 50-60 ગામોનું એક સ્વાસ્થ્યનું સારું સંકુલ અહીંયા તૈયાર થશે એની મને શ્રદ્ધા છે. આજે મને અહીંયા બોલાયો, આ પુણ્ય કાર્યમાં દીપ પ્રગટાવવાની તમે મને ભાગીદાર બનાવવાનો મોકો આપ્યો એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની મારી વાતને પૂરી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.